Foundation. Foundation શબ્દનો અર્થ પાયો, સ્થાપના, પ્રતિષ્ઠાન, સ્થાયી નિધિ, સખાવત નિધિ, આધાર, આધારભૂત સિદ્ધાંત, આવિષ્કાર કે ઉત્પત્તિ થાય છે. Foundation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This channel will give students a solid foundation in English vocabulary. અર્થાત આ ચેનલ વિદ્યાર્થીઓને અંગ્રેજી શબ્દ ભંડોળનો એક મજબૂત પાયો આપશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Agriculture is the foundation of our country's economy. એટલે કે કૃષિ એ આપણા દેશના અર્થતંત્રનો પાયો છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.